અને લોકો તમને ચાહે છે જેના માટે વધારે જીતુ મંગુ જે વિડીયો સિરીઝ બહુ જ લોકપ્રિય છે, એ એના વિશે કંઈક કહો.
યસ યસ હા
અત્યારે શૂટિંગ બધું ચાલી જ રહ્યું છે, સાથે સાથે સમાંતર?
હા એ એ હવે ટૂંકમાં પાછું ચાલુ થાય છે, પણ મારી ડેટો ક્લેશ થવાની છે આ ફિલ્મની ને જીતુ મંગુની. પણ હું કંઈ ટ્રાય કરું, બંનેમાંથી કોઈકને પગે લાગીને મનાઈશ કે ભાઈ કંઈક કરવા દો ને, કરી લેવા દો. અને વિક્રમભાઈની ફિલ્મ હોય એટલે હું છોડતો નથી ક્યારે. પણ જીતુ મંગુ એક સિરીઝ એવી છે કે જેણે જીવડાવી દીધો અને એક જીતુ પંડ્યાને જે બ્રાન્ડ બનાવ્યું છે એ જીતુ મંગુએ બનાવ્યો છે. ફિલ્મો કરી, ફિલ્મોમાં ઘણા બધા લોકો ઓળખે છે, પણ આજે નવ વર્ષ થયા એ ચેનલને, ડીકે ડિજિટલ અને ધીરેન રાધેજા કોમેડી શો, આ બે ચેનલને નવ વર્ષ થયા.
જી.
નવ વર્ષની અંદર લગભગ માનો તો એથી સાડા ત્રણ ચાર હજાર એપિસોડ હશે એ ચેનલમાં અને બધા રિપીટ દેખાય છે. એકસો ને છવ્વીસ કન્ટ્રીઝમાં મારી ચેનલ દેખાય છે. અને thank you Dhiren Radheja, Kishanbhai Sabnani, કે જેમના થકી આજે એક જીતુ મંગુની એક બ્રાન્ડ ઊભી થઈ છે. અને ટૂંક સમયમાં અમે એક પ્લે પણ કરી રહ્યા છીએ અને હા, એ જીતુ મંગુ બંને પ્લે કરી રહ્યા છે.
નાટક, ક્યાં બાત હે.
એ સરપ્રાઈઝ ટૂંકમાં હું દર્શક મિત્રોને પણ આપીશ, તમને પણ બોલાવીશ ખાસ, કારણ કે અમારે તમારા પ્રચાર પ્રસારની સો ટકા સિનેમા સાહિત્યની ચેનલની જરૂર પડશે એ વખતે, અને એનું મુહૂર્ત હશે એટલે હું તમને સો ટકા ઇન્વાઇટ બી કરીશ.
Yes yes yes.
તો જીતુ મંગુ એ જીતુ મંગુ છે અને હજુ જ્યાં સુધી પંડમાં પ્રાણ છે ત્યાં સુધી લોકોને હસાવવાની પૂરેપૂરી હું કોશિશ કરીશ. તમે બધા પ્રેમ આપતા રહેજો. જ્યાં સુધી જીવતો છું ત્યાં સુધી હું બધાને, મારો બનતો પ્રયત્ન હશે કે બધાના મુખ ઉપર હાસ્યનું કિરણ આવે.
મંગુ એટલે કે ગ્રીવાબેન કંસારા, એમનો ઇન્ટરવ્યૂ પણ અમે કર્યો હતો. એમાં ગ્રીવાબેન છે, ગુરુભાઈ હોય છે જીતુ મંગુ સિરીઝમાં, તો એ એનો સેટનો માહોલ મતલબ કેવી તમે જેવું દેખાય છે લોકોને ધમાચકડી, હસી મજાક, મસ્તી, એવું જ હોય છે સેટ ઉપર, ઓફ ઓફ the camera?
હા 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 આમાં એવું છે કે આજે નવ વર્ષ થયા, એકની એક ટીમ, એકને એક વ્યક્તિઓ, બધાની સાથે અમે આજ સુધી એક રેકોર્ડ એવો છે કે આખી ટીમ છે અમારી, પણ સિંગલ એક તું તું મેં મેં આજ સુધી અમારી નથી થઈ. યાની એક પારિવારિક વાતાવરણ છે. એટલે એમ જ લાગે કે ચલો ને આજે એક કામ કરીએ આપણે, ધીરેનભાઈ ઘેર રહેવા જવાનું છે એમ, એવું સમજીને અમે જતા હોઈએ દસ દિવસ. પણ એ દસ દિવસ બહુ જબરજસ્ત જતા હોય છે, કારણ કે હસવા સિવાય કશું હોતું નથી. પંચ કોણ ક્યારે ફોડશે એ કશું નક્કી ના હોય. પણ બહુ અદ્ભુત સ્ક્રિપ્ટો આવે છે અને બને ત્યાં સુધી રોજ નવા નવા એપિસોડ કેવી રીતે બનાવવા અને કઈ કઈ વસ્તુઓ લાવી કે જેથી લોકોને ગમે એ મહત્ત્વનું છે. સફળતા મળ્યા પછી એને ટકાઈ રાખવી થોડી અઘરી છે. એટલે એવું અમારે જીતુ મંગુમાં છે. આજે નવ વર્ષ તમે કેટલા એપિસોડ લાવો, તમે કેટલી નવીનતા લાવો, પણ કે પેલું કહેવાય ને કે હાસ્ય જો આપણે શોધીએ તો મળે, ક્યાંય ગમે ત્યાં મળે. રેલવે સ્ટેશન પર જતાં મૂર્ખામી થાય ત્યાં હાસ્ય પેદા થાય.
ઓબ્ઝર્વેશન.
યસ, મેઇન ચીજ ઓબ્ઝર્વેશન છે.